શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પોષ માસની અમાવસ્યા, પોષી અમાવસ્યા જેને મૌની અમાવસ્યા કહેવાય છે, તે ક્યારે પડે છે? તારીખ અઠ્યાવીસ January કે તારીખ ઓગણત્રીસ January બે હજાર પચીસ. આ અમાવસ્યાનું શું મહાત્મય છે, પૂજન વિધિ વિશે પણ જાણીશું અને ખાસ ખાસ ઉપાય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, પોષ માસ અર્થાત પૂષાદેવનો માસ, ભગવાન સૂર્યનારાયણ દેવનો માસ, પોષણ કરનાર દેવતાનો માસ. એટલા માટે આખા માસમાં આપણે સૂર્ય પૂજનનું મહત્વ દર્શાવીએ છીએ. જો કે સૂર્ય પૂજા નિત્ય કરવી જોઈએ, દેવઋણમાંથી મુક્તિ મળે છે. અને એમાંય ખાસ કરીને અમાવસ્યાની તિથિ કે જે મહાદેવને અત્યંત પ્રિય છે, ભગવાન હનુમાનજીને પ્રિય છે, માતા મહાલક્ષ્મીને પ્રિય છે અને પિતૃદેવતાને ખાસ અર્પિત છે આ તિથિ. આખા માસમાં એક દિવસ એવો આવે છે, એક તિથિ એવી આવે છે જ્યારે આપણે આપણા પિતૃઓનું, પૂર્વજોનું, જે આપણા સ્વજનો સ્વર્ગસ્થ થયા છે તેમના સ્મરણ અર્થે આ તિથિમાં આપણે તેમને યાદ કરીએ છીએ, તેમના માટે કંઈક કરીએ છીએ, કર્મ જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ, પિંડદાન, તર્પણ, દાન પુણ્ય આદિ કરીએ છીએ, જેથી તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને પિતૃઋણમાંથી પણ મુક્તિ મળે. માટે અમાવસ્યાની તિથિ તે ખાસ તિથિ કહેવાય છે. જેમ આપણે પૂર્ણિમા, એકાદશીની તિથિ પૂજનીય માનીએ છીએ, એ જ રીતે અમાવસ્યાની તિથિ પણ ઘણી પવિત્ર છે. એમાંય જ્યારે અત્યારે સૂર્ય ઉત્તરાયણ છે, કુંભ મેળો પણ અત્યારે શરૂ થઈ ગયેલો છે, ત્યારે કુંભ સ્નાન અથવા તો પવિત્ર તીર્થોમાં સ્નાન, દાન, જપનું પણ અધિકથી અધિક મહત્વ બની જાય છે. ઉત્તરાયણ સૂર્ય અર્થાત દેવોની જાગૃતિ. જે કાંઈ આપણે દાન પુણ્ય શુભ કાર્ય કરીએ, આપણે કોઈ પણ મંત્ર જાપ કરીએ આપણા ઈષ્ટ દેવતાનો, તે પણ સાર્થક થઈ જાય છે, કારણ કે સાક્ષાત પ્રભુ આપણી પ્રાર્થના સાંભળે છે. આ છ માસ દરમિયાન જે દેવતાઓનો દિવસ છે, ત્યારબાદ સૂર્ય ફરી દક્ષિણાયન થાય છે, ત્યારે ફરી દેવતાઓની રાત્રિ થઈ જાય છે. અમાવસ્યાની આ તિથિ દરમિયાન ગંગા સ્નાન કરવામાં આવે તો ઉત્તમ ગતિને પ્રાપ્તિ થાય છે.
પાપ ધોવાય એવું આપણે બધાય કહીએ છીએ, પરંતુ આ સત્ય નથી. પાપ ધોવાતા નથી, પરંતુ પાપની જે મનોવૃત્તિ આપણા હૃદયમાં છે તે નષ્ટ થઈ જાય છે અને પવિત્રતા આપણા મનમાં ઉદ્ભવે છે. કર્મનું ફળ તો દરેકે ભોગવવું જ પડે છે. માટે પણ આજે અમાવસ્યાના દિવસે ભગવાન ન્યાય અને દંડના દેવતા સૂર્યનંદન શનિદેવની પૂજા આરાધનાનું પણ વિધાન છે. માન્યતા છે કે આ પોષ માસની જે અમાવસ્યા છે તે મૌન વ્રત માટે ખાસ સાધના સિદ્ધિ માટે મનાય છે. એટલા માટે આ અમાવસ્યાને મૌની અમાવસ્યા પણ કહેવાય છે. આજે મૌન ધારણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરાય છે અને પિતરો માટે પણ કંઈક ને કંઈક પૂજા વિધાન કરવાનું પણ વિધાન છે. મૌન રહીને જે તપ સાધના કરાય છે તેનું લાખ ગણું ફળ મળે છે. મૌન રહેવાથી આપણી અંદરૂની જે શક્તિ છે તેનો વિકાસ થાય છે. માટે આ મૌની અમાવસ્યાના દિવસે જેટલી પણ આપણે મૌન રહીને મંત્ર જાપ કરીએ, મૌન પાળીએ, એટલું શુભ મનાય છે. સૌપ્રથમ આપણે અમાવસ્યાની તિથિ ક્યારે પડે છે તે વિશે જાણી લઈએ અને ત્યારબાદ પૂજન વિધિ વિશે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસની અમાવસ્યા તારીખ અઠ્યાવીસ January બે હજાર પચીસ સાંજે લગભગ સાડા સાત વાગ્યે આરંભ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ January બે હજાર પચીસ બુધવારના દિવસે સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ. રાત્રિની તિથિ અનુસાર જોઈએ તો અઠ્યાવીસ January બે હજાર પચીસ રાત્રિમાં અમાવસ્યાની પૂજા થઈ શકે છે અને સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો ઓગણત્રીસ January બે હજાર પચીસ બુધવારના દિવસે અમાવસ્યાનું વ્રત રખાશે, અમાવસ્યાનું સ્નાન પણ કરી શકાશે અને અમાવસ્યાની ઉજવણી પણ કરી શકાશે. આજના દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, જપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ મુહૂર્ત સવારે લગભગ પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધીનું રહેશે. આ મુહૂર્ત દરમિયાન પણ પવિત્ર તીર્થોમાં જઈને જો સ્નાન ન કરી શકીએ તો ઘેરે પણ આપણે પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને ગંગા, યમુના, સરસ્વતી આદિનું સ્મરણ કરીને સ્નાન કરી શકીએ છીએ. પરંતુ ખાસ વાત એ છે કે આપણે જ્યારે સ્નાન કરીએ, પૂજન કરીએ, પિતૃતર્પણ કરીએ, પ્રભુને ભોગ લગાવીએ કે દાન પુણ્ય કરીએ, તેમાં તલનો ઉપયોગ કરવો શુભ મનાશે. તલની એક ચપટી, ખાસ કરીને કાળા તલ છે, તેની એક ચપટી જલના વાસણમાં નાખીને તે જલથી સ્નાન કરવું તે આજે પવિત્ર મનાય છે. સાક્ષાત પવિત્ર તીર્થોના જલનું સ્મરણ કરીને સ્નાન કરવાથી તેમનું જે તત્વ છે તે આપણી અંદર આવી જાય છે. પવિત્રતા આપણા જલમાં પણ આવી જાય છે. આ બધું ભાવ, પ્રેમ અને મનની વાત છે.
જે કોઈ મનથી પ્રભુનું સ્મરણ કરે છે તેની પાસે પ્રભુની કૃપા આવે છે ને, એ જ રીતે આપણે જો સારા વિચાર કરીશું, શુભ વિચાર કરીશું, પવિત્ર તીર્થોનું ઘેરે બેઠા પણ સ્મરણ કરીશું તો પણ તેનો લાભ પ્રાપ્ત થાય છે. અને જો ત્યાં જઈ શકીએ તો પણ ઉત્તમ છે. હવે આપણે જાણી લઈએ કે આ અમાવસ્યાના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. અમાવસ્યા કે જે મૌની અમાવસ્યા છે માટે મૌન પાળવું સર્વશ્રેષ્ઠ છે, તે વાત આજના દિવસે ખાસ ધ્યાનમાં રાખવી. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને મૌન રહીને જ આપણે પ્રભુના મંત્ર જાપ કરતા રહેવા. બોલવું પડે તો ઓછું બોલવું એવો ભાવ રાખવો. આજે અમાવસ્યાના દિવસે સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. અર્ઘ્ય આપતી વખતે પણ ચપટી તલ અવશ્ય જલમાં ઉમેરવા. જો કોઈ વાસણ આપણી પાસે ન હોય, તાંબાનું વાસણ છે, માટીનું વાસણ છે, ચાંદીનું વાસણ છે, પિત્તળનું વાસણ છે, તે ના હોય તો બે હાથની ખોબો ભરીને, અંજલી ભરીને તેમાં ચપટી તલ સાથે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું અને આપણા પિતરોનું પણ સ્મરણ કરવું. ગાયત્રી મંત્ર જપી શકાય તો જપવો અથવા ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. ત્યારબાદ આપણા ઈષ્ટદેવતા, ઈષ્ટદેવી જે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન છે તેમની પૂજા કરવી, સાફ સફાઈ રાખવી. ઘરમાં પણ સાફ સફાઈ કરીને ઘરના ઉંબરે દીપક પ્રગટાવવો. અમાવસ્યાના દિવસે પિતરો માટે ખાસ દાન પુણ્ય કરાય છે. આજે પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે તેમાં માતા મહાલક્ષ્મી સહિત વિષ્ણુ ભગવાનનો પણ વાસ છે અને પિતૃદેવતાઓનો પણ. માટે પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું, તલ મિશ્રિત જલ અર્પિત કરવું અને સૂતરના દોરાથી સાત પરિક્રમા કે એકસો આઠ પરિક્રમા કરી શકાય છે. પિતૃદેવતાનું સ્મરણ કરવું, દીપદાન કરવું, મીઠાઈનો ભોગ લગાવવો, તુલસી ક્યારે આવીને તુલસી માતાને પૂજા કરવી, ખાસ કરીને ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરી દેવી. pitru નિમિત્તે પણ આપણે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકીએ છીએ અથવા જરૂરિયાતમંદને જે કંઈ આવશ્યકતા હોય તે પ્રમાણે દાન કરવું. આજના દિવસે લોકો વ્રત પણ રાખે છે. અમાવસ્યાનું વ્રત છે તે pitru નિમિત્તે પણ રાખી શકાય છે અને મા બહુચરમાને પણ સમર્પિત છે અમાવસ્યાનું વ્રત. ત્રણ અમાવસ્યાનું વ્રત રખાય છે. આજે મૌની અમાવસ્યા છે માટે મૌન પાળીને જે ભક્તો વાણીનો સંયમ કરે છે, આત્માની શુદ્ધિ થાય છે, જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન થાય છે. અમાવસ્યાનું વ્રત તે મોક્ષ આપનાર છે. ભગવાન મહાદેવની આજે ખાસ પૂજા થાય છે. જો આપણે ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ રાખ્યું હોય તો તેની પણ પૂજા કરી શકાય છે અને શિવાલયમાં જઈને ભગવાન મહાદેવના દર્શન કરી શકાય છે. શિવજીની પૂજા અર્ચના કરી શકાય છે. શિવજીની પૂજામાં ખાસ કરીને ગંગાજલ છે અથવા શુદ્ધ જલ છે, કાચું દૂધ મળે તો, નહીતર માત્ર જલથી ભગવાન મહાદેવની પૂજા કરવી, કાળા તલ સમર્પિત કરવા, વિવિધ પુષ્પો ભગવાન મહાદેવને ચડાવી શકાય છે, બિલ્વપત્ર. આ ઉપરાંત ભગવાન મહાદેવની સામે એક આખું શ્રીફળ હોય છે, તેને સમર્પિત કરાય છે દક્ષિણા સહિત. ધૂપ, દીપ અને નૈવેદ્યમાં ભાતની ખીર હોય છે અથવા તો મિષ્ટાન અથવા જે આપણે અત્યારે સિઝનના ફળ ફલાદી ભોગ છે તે સમર્પિત કરી શકાય છે. ભગવાનની આરતી ઉતારવી, પ્રભુની સામે પોતાના અપરાધની ક્ષમા માંગીને મનોકામના પણ કહી શકાય છે. પ્રભુને પ્રાર્થના કરાય છે કે પોતાનું જીવન મૃત્યુ સફળ થાય અને પિતૃદેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય અને પોતાના પિતૃઓની ગતિ શુભ થાય, મોક્ષ પ્રાપ્ત થાય એવી મહાદેવને પ્રાર્થના કરાય છે. કારણ કે મહાદેવ ભૂતનાથ છે, દેવોના દેવ મહાદેવ છે અને ભૂતોના અધિપતિ દેવતા છે. માટે પિતૃદેવતાના મોક્ષ અર્થે ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે. આજે અમાવસ્યાની તિથિ તે દેવી લક્ષ્મીજીને સમર્પિત છે, માટે આજે લક્ષ્મી પૂજન ખાસ થાય છે. લક્ષ્મીજીનું શ્રીયંત્ર સ્થાપિત હોય તેની પણ પૂજા થઈ શકે છે. લક્ષ્મી યંત્રની સાથે ભગવાન શ્રી નારાયણની પણ પૂજા કરી શકાય છે. લક્ષ્મી નારાયણનું પણ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી શકાય છે. હનુમાનજીના મંદિરમાં જઈને ચોલા ચડાવી શકાય છે, જેમાં શ્રી હનુમાનજીના વસ્ત્ર છે, ધૂપ, દીપ, નૈવેદ્ય, ચમેલીનું તેલ છે, આકડાના પુષ્પની માળા છે અને પ્રભુની સામે મીઠાઈનો ભોગ લાગી શકે છે. આ રીતે પ્રભુની સેવા પૂજા આજે થાય છે. બુધવાર છે એટલે ભગવાન શ્રી ગણેશજીનું પણ સ્મરણ થઈ જાય છે. પ્રભુની સેવા પૂજા પણ સાથે થશે. મહાદેવના સપરિવારની પૂજા કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. અમાવસ્યા દર માસમાં એક આવે છે અને વર્ષની કુલ બાર અમાવસ્યા થાય છે. તેમાં આ પોષ માસની જે અમાવસ્યા છે તે ઘણી શુભ મનાય છે અને મહાદેવ સમક્ષ નાગ નાગિનની જોડ ચડાવીને તે જે જોડ છે તે વહેતી નદીમાં પ્રવાહિત કરવાથી પિતૃદોષ શાંત થાય છે. પિતૃઓની કૃપા અર્થે, મોક્ષ અર્થે ગીતાજીનો સાતમો કે બીજો અધ્યાયનો પાઠ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. કારણ કે બે હજાર પચીસની આ અમાવસ્યા કે જેમાં પ્રયાગરાજમાં Mahakumbh મેળો આરંભ થઈ ચૂક્યો છે તે ઘણો શુભ છે અને અમાવસ્યા પણ એટલે જ શુભમય બની જાય છે. પિતૃદોષ મુક્તિ માટે અત્યારે જે કાંઈ આપણે ઉપાય કરીએ તે પિતૃદોષ નિવારણ જરૂર કરશે. પવિત્ર નદીઓમાં સ્નાન છે પિતૃઓની આત્માને તૃપ્ત કરશે. જે જલ આપણે પિતૃઓને સમર્પિત કરીએ છીએ, દાન પુણ્ય કરીશું, પિંડદાન કે પછી તર્પણ કરીશું, તે pitru સુધી જરૂર પહોંચશે. અત્યારે જે Mahakumbh મેળો યોજાઈ રહ્યો છે તે લગભગ આ જે સંયોગ છે તે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મૌની અમાવસ્યામાં આ સંયોગ બની રહ્યો છે, માટે આ અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, તે સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન નીકળ્યા, તેમાં અમૃત પણ નીકળ્યું હતું. તે અમૃતની બૂંદ, તે અમૃતનો કલશ છે તે ગરુડજી લઈ જતા હતા, ત્યારે જે બૂંદ જલમાં પડી તે આ સમય હતો. અને ગંગા મૈયામાં એટલે જ સ્નાન કરાય છે અત્યારે, એટલા માટે જ અત્યારે કુંભનો મેળો આયોજિત કરાય છે, જેથી એ જલમાં સ્નાન કરવાથી અમૃતમય જે તત્વ છે તે આપણામાં પ્રવેશ કરે. જો કે આપણે ઘેરે પણ જે જલ છે તે પણ અમૃતમય જ હોય છે, માટે જે લોકો જઈ નથી શકતા ત્યાં, તેઓએ મનમાં ક્લેશ ન કરવો, દુઃખ ન લગાવવું, કારણ કે પ્રભુની ઈચ્છા જ બળવાન છે એવું જ માનવું. પ્રભુ જે કાંઈ કરશે તે આપણા હિત માટે જ કરશે. પ્રભુની કૃપા વગર તેમના દર્શન કે યાત્રા કરવી સંભવ નથી. આ અમાવસ્યાના દિવસે કાળા તલ, સફેદ પુષ્પ, કુશ ઘાસ લઈને પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ અને ત્રણ ત્રણ અંજલિ આપીને તસ્મૈ સુધા, તસ્મૈ સુધા, તસ્મૈ સુધા આમ કહીને નદી કે તળાવના કિનારે તર્પણ કરવું જોઈએ. આમ કરવાથી પિતૃ ઘણા પ્રસન્ન થાય છે, પિતૃ દોષમાંથી મુક્તિ પણ મળે છે અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવે છે. આ મૌની અમાવસ્યાના દિવસે આપણે જે pitru કાર્ય કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, તેનો લાભ શું છે તે પણ જાણી લઈએ. પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, અર્થાત મન પવિત્ર થાય છે અને pitru નિમિત્તે પિંડદાન કે તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. દાનનું મહત્વ પરંપરા આપણે વર્ષો જૂની છે. જે કોઈ વ્યક્તિ સમર્થ છે તે અસમર્થ હોય તેમને દાન અવશ્ય આપે છે, જેથી જીવન નિર્વાહ ચાલે, એકબીજાને મદદ કરતા રહીએ, જેથી કર્મની શુદ્ધિ પણ રહે. આજના દિવસે ગર્મ વસ્ત્ર છે, અન્ન છે, ધન છે અને તલનું દાન જીવનની દરેક બાધામાંથી મુક્તિ પ્રદાન કરનાર છે. અન્ન અને ધનદાનથી ઘરમાં સુખાકારી રહે છે, આર્થિક તંગીથી મુક્તિ મળે છે અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. આજના દિવસે તલનું દાન કરવાથી સ્વાસ્થ્ય સુખ લાભકારી રહે છે. મૌની અમાવસ્યાના દિવસે pitru ની તૃપ્તિ અર્થે, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક સાધના અર્થે મૌન વ્રત પાળવાથી દરેક શુભ કાર્યમાં લાભ પ્રાપ્ત થાય છે. જે ફળ છે તે અધિકથી અધિક થઈ જાય છે. આજે ઈશ્વરનું ધ્યાન પણ કરાય છે, શાંત રહેવાય છે. એ મહત્ત્વ છે આ અમાવસ્યાનું. તેથી આ અમાવસ્યાને મૌની અમાવસ્યા, પિતૃ અમાવસ્યા કે પોષમાસી અમાવસ્યા કહેવાય છે. જો આપણે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો પ્રભુને, ઈશ્વરને, પરમાત્માને પ્રાર્થના કરાય છે અને આજે કરેલી પ્રાર્થના આપણા પિતૃઓ પણ સાંભળે છે અને ઈશ્વર પણ. અને તે પિતૃદેવતા આપણા વંશ ઉપર, તેમના વંશ ઉપર હંમેશા કૃપા દ્રષ્ટિ રાખે છે. અમાવસ્યામાં Mahakumbh દરમિયાન અમૃત સ્નાન પણ શુભ સંયોગ બની જાય છે. એટલા માટે આજે પિતૃનું સ્મરણ કરવું, દાન પુણ્ય કરવું અત્યધિક ફલદાયી અને સુખ સમૃદ્ધિ આપનાર છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન મહાદેવના બાર જ્યોતિ સ્વરૂપ, બાર જ્યોતિર્લિંગ છે. તેમના નામનું સ્મરણ કરવા માત્રથી જ સાત જન્મોના પાપ નષ્ટ થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદેવતાઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તે ભગવાન મહાદેવના દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તુતિ સંભળાય છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો pitru પ્રચોદયાત. બોલો અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.